થોડાક સમય અગાઉ ભાવનગરમાં ક્ષત્રિય સમાજ હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલના જીવન ટૂંકાવવાને લઈને રોષે ભરાયો હતો. તો હવે Kutchના Bhuj શહેરમાં ડીડીઓ એટલે કે જિલ્લા વિકાસ અધિકારીની સામે ક્ષત્રિય સમાજનો રોષ ફાટી નીકળ્યો છે. કરણી સેના દ્વારા ડીડીઓ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા અને કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. કચ્છમાં કુમાર છાત્રાલયના વિવાદમાં કરણી સેનાની રેલી નીકળી છે. ભુજ શહેરમાં જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમની સામે ગંભીર આક્ષેપો ઉઠતા મામલો ગરમાયો છે. ભુજના મિર્જાપુર વિસ્તારમાં નવનિર્મિત શાળાના કમિશનિંગ સર્ટિફિકેટ મુદ્દે એક મહિલા શિક્ષિકાને દબાણ કરવાનો આરોપ ક્ષત્રિય સમાજ દ્વારા ડીડીઓ ઉત્સવ ગૌતમ પર લગાવવામાં આવ્યો છે. તો હવે બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી ડીડીઓ ઉત્સવ ગૌતમની બદલી અથવા તો તે માફી માંગે તેવી માંગણી કરી છે. આ વિરોધ પ્રદર્શનમાં અંદાજે 200થી 300 લોકો જોડાયા હતા. ડીડીઓ હાય હાયના નારાઓ લગાડવામાં આવ્યા હતા અને કલેક્ટર કચેરી સુધી રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આવો નજર કરીએ દ્રશ્યો પર જે Kutchના Bhujથી સામે આવ્યા છે.
કચ્છ ડીડીઓ, કચ્છ ડીડીઓ, કચ્છ ડીડીઓ, જિલ્લા વિકાસ અધિકારી.
નારી શક્તિ આગે બઢો, નારી શક્તિ આગે બઢો, નારી શક્તિ આગે બઢો.
જય ભવાની, જય ભવાની,
હમ તુમ્હારે સાથ હૈ. હાય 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 મહાદેવ, જય ભવાની, જય ભવાની. હાય હાય
કચ્છ ડીડીઓ હાય હાય, કચ્છ ડીડીઓ કચ્છ ડીડીઓ કચ્છ ડીડીઓ
હાય હાય, હાય હાય, હાય હાય.
ક્ષત્રિય સમાજના આગેવાનોનું કહેવું છે કે આ પ્રથમ પ્રસંગ નથી. આ અગાઉ પણ માંડવી ખાતે યોજાયેલી એક બેઠકમાં અધિકારી દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે ખૂબ અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું. હવે જાણીએ કે કચ્છનો આખો મામલો છે શું, જેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે. તો કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના મિર્જાપુર ગામમાં એક પ્રાથમિક શાળા આવેલી છે. લાખો રૂપિયાના ખર્ચે થોડાક સમય પહેલા તૈયાર થયેલું નવું નક્કોર બિલ્ડિંગ, પરંતુ શાળા શરૂ થાય તે પહેલા દિવાલોમાં મોટી મોટી તિરાડો, દિવાલોમાં ભેજ, કલરના પોપડા ઉખડી ગયા, લાઇટની સ્વિચો બળેલી હાલતમાં, ગટરનું પાણી બહાર ઉભરાઈ રહ્યું છે અને કામની ગુણવત્તા એટલી નબળી કે દિવાલને હાથ લગાડો ને તો માટી બહાર આવે. આ પછી શાળાના મુખ્ય શિક્ષક વિલાસબા જાડેજાએ બિલ્ડિંગની ગુણવત્તા નબળી હોવાનું જણાવી તેમણે કમ્પ્લીશન સર્ટિફિકેટ ઉપર સહી કરવાની ના પાડી દીધી. મુખ્ય શિક્ષિકા વિલાસબા જાડેજાનો દાવો છે કે ગુણવત્તા મુદ્દે તેમણે જિલ્લા શિક્ષણ અધિકારીથી લઈને જિલ્લા વિકાસ અધિકારી સુધી રજૂઆત કરી, પરંતુ કાર્યવાહી કરવાની જગ્યાએ આ લોકોએ તેમને સહી કરવા માટે દબાણ કરી રહ્યા છે.
મુખ્ય શિક્ષિકા વિલાસબા જાડેજાએ જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ સામે ગંભીર આરોપ લગાવ્યો છે. તેમનો દાવો છે કે ડીડીઓએ તેમને ઓફિસમાં બોલાવીને મોબાઈલ બહાર મૂકી આવ્યો, ખુરશી પર બેસવાના દીધા અને તોછડી ભાષામાં અપમાનજનક વર્તન કર્યું હતું. તો જેને કારણે હવે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેમણે આજે કલેક્ટરને રજૂઆત કરીને સ્પષ્ટ માંગણી કરી છે કે આ ડીડીઓ ઉત્સવ ગૌતમ માફી માંગે અથવા તો તેમની બદલી કરવામાં આવે. તો હવે જોઈએ આગામી સમયમાં સરકાર દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.